દિવાળીના તહેવારોની શરૂઆત થઈ છે અને દિવાળીની ખરીદી કરવામાં લોકો એટલા વ્યસ્ત છે કે તેમની પાસે રહેલા માલ સામાનની ચોરી થઈ જાય છતાં તેમને ખબર નથી પડતી. પણ હવે તો હત્યા થઈ ગઈ કે મહિલાઓ દિવાળીની ખરીદીમાં એટલી વ્યસ્ત હોય છે કે તેમના બાળકોને ભર બજારમાંથી ઉઠાવી લેવામાં આવે છતાં પણ તેમને ખબર નથી પડતી. એટલા શોપિંગમાં આ મહિલાઓ વ્યસ્ત હોય છે અને અમદાવાદ પોલીસે આ બાબતનો લાઈવ ડેમો પણ બતાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દિવાળીની ખરીદી કરવા જતા લોકો જ્યારે ઘરે પરત ફરતા હોય છે ત્યારે કેટલી વસ્તુઓ તેમણે ગુમાવી ચૂક્યા હોય છે, કારણ કે ચોર ટોળકી છે તે ભીડભાડવાળી જગ્યાએ સક્રિય હોય છે અને તમારા પાસે રહેલા સામાનમાં હાથ ફેરો કરી લેતી હોય છે. એટલે ખરીદી કરવા જતાં કેટલાક લોકોને તો ખરીદી કર્યા વગર જ પરત ફરવું પડતું હોય છે, કારણ કે તેમની પાસે રહેલા પર્સ કે પાકીટમાંથી પૈસા પણ ગાયબ થઈ જતા હોય છે. તેવામાં બજારમાં ખરીદી કરવા આવતા લોકોને જાગૃત કરવા માટે અમદાવાદ પોલીસ હાલ મેદાને પડી છે અને અમદાવાદ પોલીસે બજારની ભીડમાં ગ્રાહકના સ્વાગમાં સામેલ થઈને નાના છોકરાઓ અને બેગમાંથી કિંમતી સામાન સેરવી લીધાનો લાઈવ ડેમો કર્યો છે. પોતાની સાથે રહેલા નાના બાળકો ગુમ થઈ ગયા ત્યાં સુધી વાલીઓને જાણ જ નથી હોતી. લોકો જાગૃત બને તે માટે પોલીસે લાઈવ વીડિયો બનાવ્યો. તમે પણ જુઓ, મહિલાઓ બજારમાં ખરીદી કરી રહી હોય છે ત્યારે કેટલી વ્યસ્ત હોય છે.
તારું નામ શું છે બેટા? હે, કોના જોડે આવી છો? મમ્મી અને કાકી અને નાની. અચ્છા, શું shopping કરવા આવી?
क्या है ना मम्मी, क्या है?
देखो, इतने भी खरीदी करने में इतने व्यस्त मत जाओ कि अपने बच्चे को भी भूल जाओ। दिवाली है ये तो समझ में बच्चे को तो समझ में
આ કોનું છે બેન? ધ્યાન તો રાખો.
હાથ પકડીને તો સરસ ના.
સાહેબ, શું કહેશો, આજે એક ડ્રાઈવ યોજી હતી, શું જોવા મળ્યું, શું સામે આવ્યું?
આજે દિવાળીના તહેવાર નિમિત્તે કારંજ પોલીસ સ્ટેશનના વિસ્તાર સી ટીમ દ્વારા એક ડ્રાઈવ રાખવામાં આવી. પેટ્રોલિંગ દરમિયાન પ્રજાને ખરીદી દરમિયાન જે કંઈ સક્રિયતા છે એ ચેક કરવા માટે પોલીસ દ્વારા મોબાઈલ ચોરી, પર્સ ચોરી, બાળકને ઉઠાવવાની કામગીરી કરી હતી, જેમાં લોકો લગભગ નિષ્ક્રિય જણાઈ આવ્યા હતા. તો પોલીસ આ જે કંઈ ડ્રાઈવ છે એનાથી લોકોને સતર્ક કરવા માગે છે કે તમે આ જે બી વસ્તુ લઈને આવ્યા છે એની ખૂબ જ ધ્યાન રાખો. કિંમતી સામાનનું, મોબાઈલ છે, પર્સ છે, સોનાના દાગીના છે, બાળકો નાના હોય છે સાથે, તો એમને હાથ પકડીને રાખો, વ્યવસ્થિત સાચવીને રાખો, ધ્યાન રાખો, તો કોઈ પણ ચોરીના બનાવો કે બીજા કોઈ બનાવો બનતા અટકશે. સતર્કતા જરૂરી છે આપની, ખાસ કરીને લોકોની ખરીદી કરતી વખતે.
સાહેબ, પોલીસ પણ ચોર બનીને આજે એક ડેમો બતાવ્યો પબ્લિકને, કઈ રીતે ચોરી થાય છે, ચોર કેટલા સતર્ક હોય છે, શું જોવા મળ્યું લોકોમાં?
પોલીસ દ્વારા આજે જે કરવામાં આવ્યું એમાં સક્સેસ પણ જવાય છે. પોલીસ દ્વારા ઘણા લોકો સતર્ક પણ જોવા મળે, ઘણા લોકો નિષ્ક્રિય હતા. આપણે ચોરી પણ આપણે જોઈએ છે કે ચોરી મોબાઈલ બી પર્સની પણ કરી લીધી. તો જ્યાં સતર્કતા છે ત્યાં સક્સેસ નથી ગયા, પણ જ્યાં લોકો નિષ્ક્રિય હતા, એલર્ટ ન હતા, ત્યાં જ આપણે ચોરીમાં સફળતા મળી. તો એક મેસેજ છે પ્રજાને કે દિવાળી દરમિયાન આવો, શાંતિથી ખરીદી કરો, પણ પોતાના કિંમતી સામાનનું ધ્યાન રાખો, સતર્ક રહો.
પોલીસે ચોરીના ડેમો દ્વારા લોકોને બેદરકારી સાબિત કરી છે અને મહિલાઓ ખરીદીમાં એટલા મશગુલ છે કે વસ્તુઓ ચોરાઈ રહી હોવાનું તેમને ભાન જ નથી હોતું. મોબાઈલ, પર્સ કે અન્ય કિંમતી વસ્તુઓ બેગમાંથી કાઢવામાં આવે છે, પણ લોકો ખરીદીમાં એટલા ડૂબી ગયા છે કે તેમનું ધ્યાન જ નથી કે તેમના બેગમાંથી ચોરી થઈ રહી છે. હાલ બજારમાં ખરીદી કરવા આવતા લોકોને પોલીસ જાગૃત કરી રહી છે. ત્યારે આ મામલે કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈએ કહ્યું છે કે દિવાળીના પર્વમાં ખરીદીમાં વ્યસ્ત રહેતા લોકોને જાગૃત કરવા માટે પોલીસ છે તે ચોર બનીને લોકોને જાગૃત કરવાના પ્રયત્ન કરી રહી છે અને પોલીસના આ અભિયાન ઉપરાંત જે ચોર ટોળકી બજારમાં ફરતી હશે તેને પકડવા માટે પણ વિશેષ સ્ક્વોડની રચના કરવામાં આવી છે. આ ઉપરાંત બજારમાં સ્પીકર અને પોસ્ટર દ્વારા ચોર ટોળકીથી સાવચેત રહેવા માટે જાહેરાત કરીને લોકોને એલર્ટ પણ કરવામાં આવી રહ્યા છે. તો હાલ જે સોશિયલ મીડિયામાં પોલીસ છે તે અલગ અલગ લાઈવ ડેમો મૂકી રહી છે, જે ખરીદી કરવા જઈ રહ્યા છે તે કેટલા કાળજી નથી રાખી રહ્યા તેમના બાળકોને લઈને અને તેમની વસ્તુઓને લઈને, તેના વીડિયો પણ સામે આવ્યા છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.